આજે ભાવનગર જિલ્લા અને શહેર મહિલા કોંગ્રેસની આ કારોબારી મિટિંગની અંદર આજે હું મારે આવવાનું થયું છે, ત્યારે ટૂંક સમયમાં આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, એમાં પચાસ ટકા મહિલાઓને લડાવવાની હોવાથી મહિલા સંગઠનને મજબૂત કરવા માટે અને આવનારી ચૂંટણીમાં મહિલાઓ સારી રીતે ચૂંટણી લડીને આગળ આવે એના માટેના માર્ગદર્શન માટે. બીજું કે ઘણા સમયથી છેલ્લા દસ પંદર દિવસથી જે નશાબંધી અભિયાન જે ચાલી રહ્યું છે અને એમાં અમારી જન આક્રોશ યાત્રામાં બનાસકાંઠાથી બહુચરાજી સુધીની જે યાત્રા થઈ એમાં મહિલાઓના મોટાભાગે પ્રશ્નો આગળ આવ્યા છે અને મહિલાઓની માંગ રહી છે કે ગુજરાતની અંદર આ દૂષણને બિલકુલ સંપૂર્ણપણે બંધ કરવામાં આવે, કારણ કે એનાથી મહિલાઓ ઉપર અત્યાચારો વધી રહ્યા છે અને યુવાધન ખલાસ થઈ રહ્યું છે. તો આની એક ગંભીર આ પ્રશ્નની ચિંતા લઈને ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ તરફથી આખા ગુજરાતની જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ અને કાર્યકર્તા બહેનોને અમે વાત કરવા આવ્યા છીએ કે તમે ગામ ગામ સુધી જાઓ અને જ્યાં પણ આ દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલી રહી છે, અડ્ડાઓ ચાલી રહ્યા છે અને ડ્રગ્સનું સેવન કરતા અને વિતરણ કરતા લોકો છે ત્યાં જ તમે જાઓ અને એની જાણકારી ગુજરાત પ્રદેશને આપો. બીજું કે સ્થાનિક પોલીસમાં પણ જાણકારી આપવી જોઈએ. આના માટે ગુજરાત પ્રદેશે એક ફ્રી કોલ જાહેર કર્યો છે અને ફ્રી કોલ દ્વારા જ્યાં પણ આવું કંઈક ચાલતું હશે તો એ એ એની જાણકારી મહિલાઓ ફ્રી કોલ દ્વારા ગુજરાત પ્રદેશમાં મિસ કોલ કરી અને આપશે, વોટ્સએપ કરીને એના ફોટોગ્રાફ્સ, વિડીયો પણ મોકલાવશે તો એના ઉપર એક્શન લેવા માટેની કામગીરી કરવામાં આવશે. બીજું કે મહિલા સંગઠનને મજબૂત કરવા માટે અહીંયાની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને શહેર અને જિલ્લાની પ્રમુખ બહેનો દ્વારા ગામ ગામ સુધી જઈ અને બૂથ લેવલ સુધીનું મહિલા સંગઠન મજબૂત કરવાનું કામગીરી આવનારા સમયમાં કરવામાં આવશે.
બેન, વાત કરીએ તો માત્ર આવેદન અને પોલીસને રજૂઆત કરવામાં આવશે, એમાં નક્કર કામગીરી થશે કે એ જ રે ભાઈ?
આ વખતે આ આ અભિયાનને ખૂબ જ ગંભીરતાપૂર્વક લેવામાં આવ્યું છે અને એના ઉપર નક્કર પગલાં ભરવા માટે સરકારને અમે દબાણ કરી રહ્યા છીએ. છતાં પણ જો એના ઉપર કોઈ એક્શન નહીં લેવામાં આવે તો મહિલા કોંગ્રેસ દ્વારા જનતા રેડ પણ પાડવામાં આવશે.
ભાવનગરમાં ત્રેવીસ જગ્યાઓની યાદી આપવામાં આવી છે, ત્યાં હજી શરૂ છે કે બંધ છે, ત્યાં એ કઈ રીતે કાર્યવાહી કરવામાં આવશે?
ભાવનગરમાં જે ત્રેવીસ જગ્યાઓની યાદી આપવામાં આવી છે એના ઉપર અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. તમે જુઓ કે ઘણા સમયથી જે ધમધમી રહ્યા હતા અડ્ડા, અત્યારે હાલ એના ઉપર પચાસ ટકા તો ડરનો માહોલ વ્યાપી ગયો છે અને ઘણા જે ખુલ્લેઆમ વિતરણ કરતા હતા એ અત્યારે ભૂગર્ભમાં ચાલ્યા ગયા છે.
બેન, આ ચૂંટણીલક્ષી કાર્યક્રમ છે કે પછી મહિલાઓને સપોર્ટ કરવા?
એકચ્યુઅલી આ કાર્યક્રમ મહિલાના સંગઠનને મજબૂત કરવા માટે અને નશાબંધી ઉપર પ્રતિબંધ લાવવા માટેનો છે.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.